Hello friends, welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો છે ચોમાસાની ઋતુમાં કઈ કઈ સાવચેતી રાખવી. એટલે કે ચોમાસાની ઋતુમાં ઘણા પ્રોબ્લેમો થાય છે, સ્કિન પ્રોબ્લેમ થાય છે, હેલ્થ પ્રોબ્લેમ થાય છે, તો એના રિલેટિવ મારો આજનો વિડીયો છે, જેથી કરીને તમે પણ ચોમાસાની ઋતુમાં જે ફંગલ ઇન્ફેક્શન થાય છે, બીમારી થાય છે, હેલ્થ પ્રોબ્લેમ થાય છે, એ બધા પ્રોબ્લેમોથી તમે બચી શકો છો. સો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જરૂરથી પૂરો જો અને હા ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક આપજો અને વિડીયો હેલ્પફુલ લાગે તો તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને સાથે જ કમેન્ટ પણ કરજો. ચોમાસામાં સૌથી પહેલું જે આવે છે એ પાણી. જળ એ જીવન છે. ચોમાસામાં વરસાદ તો પડે છે અને વરસાદની સાથે ઘણું પાણી ગંદુ આવે છે. પાણીમાં ઘણા બધા બેક્ટેરિયા હોય છે. તો આ બેક્ટેરિયાથી દૂર રહેવા માટે અને આ શુદ્ધ પાણી બનાવવા માટે શું કરવું જોઈએ? તો તમારી પાસે આરો હોય તો આરોનું ચોખ્ખું પાણી, ફિલ્ટર પાણી પી શકો છો. અને જો તમારી પાસે ફિલ્ટર પાણીની સુવિધા ના હોય તો તમે જે પાણી તમારી પાસે છે પીવા લાયક, એ પાણીને ગરમ કરીને પછી ઠંડુ કરીને તમે યુઝ કરી શકો છો, એટલે એનું સેવન કરી શકો છો. ભોજન બનાવવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો. આ ચોમાસાની ઋતુમાં ઘણા જીવજંતુઓ ફરતા હોય છે, જેના કારણે ઇન્ફેક્શન થતું હોય છે, પેટનું ઇન્ફેક્શન થતું હોય છે, ડાયરિયા એટલે કે ઝાડા ઉલટી વધુ પ્રમાણમાં થતું હોય છે. તો તમારા પેટને ચોખ્ખું સ્વસ્થ રાખવા માટે ગરમ પાણીનું સેવન કરવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવું જોઈએ, ગાળીને પીવું જોઈએ. અથવા તો તમે સરકારી દવાખાને અથવા તો મેડિકલમાં જઈ અને પાણી શુદ્ધ કરવાની ટેબ્લેટ આપો એવું કહેશો ને તો તમને ટેબ્લેટ આપશે અને આ ટેબ્લેટનો કઈ રીતે ઉપયોગ કરવાનો એના વિશે પણ તમને દવાખાનેથી અથવા તો મેડિકલવાળા તમને માહિતી આપશે. એમ તો એક કે બે લીટરની અંદર, એટલે કે એક કે બે લીટર પાણીમાં એક ટેબ્લેટ યુઝ કરવાની હોય છે, તો એ પ્રમાણે તમે ટેબ્લેટ યુઝ કરીને તમારું પાણી ચોખ્ખું કરી શકો છો, બેક્ટેરિયા વગરનું કરી શકો છો અને સેવન કરી. જો તમે જળ જ શુદ્ધ પીશો ને તો તમારા શરીરમાં ઘણા બધા રોગો આવતા અટકી જશે, સાથે તમે ઘણા પ્રોબ્લેમોથી અને બીમારીઓથી પણ બચી શકો છો ચોમાસામાં. બીજા નંબરની આવે છે વ્યક્તિગત સ્વચ્છતા, જેમાં આપણે સૌથી પહેલા તો આપણા શરીરને ચોખ્ખું રાખવાનું હોય છે. ત્યારબાદ જો તમે વારંવાર બહાર જતા હોય અથવા તો કંઈ પણ પકડતા હોય તો તમારે તમારા હાથને સાબુ અથવા તો હેન્ડવોશથી ધોવા જોઈએ, જેના કારણે બેક્ટેરિયા છે તે તમારા હાથમાં અને શરીરમાં ન આવી શકે. અને હા ફ્રેન્ડ્સ, સાથે જ જો તમે માર્કેટમાં જતા હોય તો તમે માર્કેટમાં જતા પહેલાં સેનેટાઈઝરનો ઉપયોગ પણ કરી શકો છો. પછી આવે છે ખોરાક. તો ખોરાક કેવો લેવો જોઈએ? તો તમે ઘરે બનાવીને ખાતા હોય તો ખોરાક ચોખ્ખો કરેલો હોવો જોઈએ, ગરમ પાણીથી ધોયેલો હોવો જોઈએ. સાથે જ જો તમે ખોરાકનું સેવન કરો તો ખોરાક વાસી ના હોવો જોઈએ, તાજો બનાવીને ખાવો જોઈએ, ગરમ ગરમ ખાવો જોઈએ, એટલે કે સારો.
ખાવો જોઈએ અને જે સ્ટોલમાંથી ને બજારમાં જે મળે છે એનું સેવન ના કરવું જોઈએ, કારણ કે બજારમાંથી અથવા તો નાની લારીઓ પાસેથી લઈને તમે જે ભોજનનું સેવન કરો છો એ સેવન કરવાથી તમારા શરીરમાં બીમારી આવી શકે છે અને સાથે જ તમને ઇન્ફેક્શન પણ થઈ શકે છે, પેટનું ઇન્ફેક્શન થઈ શકે છે. કારણ કે ચોમાસાની ઋતુમાં ખોરાક જલ્દી બગડે છે અને ખોરાકમાં જલ્દી બેક્ટેરિયા આવી શકે છે, એટલા માટે તમે જે પણ ખોરાકનું સેવન કરો એ તાજો હોવો જોઈએ અને ગરમ હોવો જોઈએ. ચોમાસાની ઋતુમાં પગની સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. ચોમાસાની ઋતુમાં જો તમે પગની સંભાળ ન રાખો તો ફંગલ ઇન્ફેક્શન થઈ શકે છે. તો ચોમાસાની ઋતુમાં હંમેશા વોટરપ્રૂફ જે શૂઝ આવે છે એનો ઉપયોગ કરવો જોઈએ, એટલે કે એવા વાપરવા જોઈએ જેથી કરીને તમે જે ગંદા પાણીમાં પણ તમારો પગ મુકાય તો ફંગલ ઇન્ફેક્શન ન થઈ શકે. અને સાથે જો તમારા પગ આ રીતે ગંદા પાણીમાં ફરતા હોય અને તમે ફરીને આવ્યા હોય તો પગને સારી રીતે પાણીથી ધોઈ અને પછી બિલકુલ કોરા કરીને રાખવા જોઈએ, જેનાથી ફંગલ ઇન્ફેક્શન ન થઈ શકે. ચોમાસાની ઋતુમાં આપણા શરીરમાં ઘણા રોગો આવી શકે છે, તો એના માટે આપણે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખોરાકનું ભોજન કરવું જોઈએ, જેમાં આવે છે નારંગી આવે છે, લીંબુ આવે છે, આમળા આવે છે, વિટામિન સીથી ભરપૂર શાકભાજી અને ફ્રૂટ્સ આવે છે. સાથે જ મસાલામાં આદુ આવે છે, હળદર, તુલસીના પાન, ફુદીનાના પાન. તમે તુલસી ફુદીનાનો કાઢો પી શકો છો, તુલસીનો કાઢો પી શકો છો, ફુદીનાનો ખાલી કાઢો પણ પી શકો છો અને સાથે જ ખૂબ સારા ફ્રૂટનું સેવન પણ કરી શકો છો. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે, શરીરમાં પોષક તત્વો વધે છે, વિટામિન્સ વધે છે, જેના કારણે શરીરમાં રોગો નથી આવતા અને શરીર હેલ્ધી રહે છે, મજબૂત રહે છે.
ચોમાસાની ઋતુમાં
પોતાનું ઘર અને પોતાનો રૂમ સ્વચ્છ રાખવો પણ જરૂરી છે. પોતાના ઘરમાં પાણી ન ભરાવવું જોઈએ. પાણી ભરાય તો ત્યાં મચ્છર પેદા થાય છે અને એના કારણે ડેન્ગ્યુ જેવી બીમારી થઈ શકે છે, મેલેરિયા જેવી બીમારી થઈ શકે છે અને તમે ઘણા પરેશાન પણ થઈ શકો છો. તો ચોમાસાની ઋતુમાં તમારા ઘરની આસપાસની જગ્યા પણ સ્વચ્છ રાખવી જોઈએ, એટલે કે ઘાસ વગરની હોવી જોઈએ. હોઈ શકે તો તમે તમે કોઈ પાવડરનો છંટકાવ પણ કરી શકો છો. આ પાવડરનો છંટકાવ કરવાથી જે ઝેરી જીવજંતુઓ ફરતા હોય છે, જે જીવાણુ ફરતા હોય છે એ પણ મરી શકે છે અને તમારા આસપાસની જગ્યા સાફ રહેશે તો તમને હવા ઉજાસ પણ ચોખ્ખી આવશે.
વરસાદની ઋતુમાં જાણી જોઈને વધારે પડતું પલળવું ન જોઈએ, કારણ કે વરસાદની ઋતુમાં જો તમે જાણી જોઈને વધુ પલળશો ને એ જ પલળેલા કપડાં તમે પહેરશો તો તમારા શરીરમાં સ્કિન ઇન્ફેક્શન થઈ શકે છે, સાથે તમારા ફેસ પર પણ સ્કિન ઇન્ફેક્શન થઈ શકે છે અને સાથે તમને ચામડીના રોગો પણ થઈ શકે છે. તો વરસાદની ઋતુમાં ડ્રાય કપડાં એટલે કે કોરા કપડાં, સુકાયેલા કપડાં પહેરવા જોઈએ અને ભેજવાળા કપડાં ન પહેરવા જોઈએ. સાથે જ જો તમારા કપડાં પલળી ગયા હોય તો એ પલળેલા કપડાને ધોઈને અને બિલકુલ ડ્રાય થઈને જ પહેરવા જોઈએ. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક આપજો. Thank you for watching my video.